વૈદિક સંસ્કૃતિઓમાં ઉત્સવો અને પરંપરાઓનું મહત્વ હંમેશા અજોડ રહ્યું છે. હિન્દુ સનાતન ધર્મમાં પણ પ્રજા ઉત્સવ પ્રિય છે. આ ઉત્સવો સમાજમાં સંપ, સુહૃદ ભાવ અને એકતા વધારે છે, જેનાથી જીવ પ્રાણી માત્રનું હિત થાય છે. સ્વામિનારાયણ સંપ્રદાય, જે મૂળ ઉદ્ધવ સંપ્રદાય છે અને જેના ગુરુ રામાનંદ સ્વામી હતા, તેવા ભગવાન શ્રી સ્વામિનારાયણના આશ્રિતો માટે એક અત્યંત મહત્વપૂર્ણ પ્રસંગની ઉજવણી વડતાલ ધામ કરવા જઈ રહ્યું છે. ભગવાન સ્વામિનારાયણે આજથી 200 વર્ષ પૂર્વે વડતાલ ધામના હરિમંડપમાં સ્વહસ્તે શ્રી શિક્ષાપત્રી લખી હતી. આ શિક્ષાપત્રીમાં આચાર્ય, સંતો, પાર્ષદો, ગૃહસ્થ અને સ્ત્રીઓના વિશેષ નિયમો સહિત 212 શ્લોક સાથેની આચાર સંહિતા આપવામાં આવી છે. આ દ્વિશતાબ્દીની ભવ્ય ઉજવણી નિમિત્તે તારીખ 30 ઓક્ટોબરથી તારીખ 5 નવેમ્બર સુધી શ્રી શિક્ષાપત્રી લેખન તથા આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદથી વડતાલ ગાદીના સંતો ભક્તો અને મુખ્ય કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજીના સહિયારા પ્રયાસથી આ મહોત્સવ ખૂબ જ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાયો છે. આદર્શ આચાર્ય પરંપરાઓનો મહિમા આચાર્યોદય ગ્રંથના માધ્યમથી સદગુરુ શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી કરાવશે. આ પાવન અવસરે વિદ્વાન સંતો દ્વારા વ્યાખ્યાનમાળા તથા આશીર્વચનનો લાભ લેવા માટે સર્વધર્મપ્રેમી જનતાને વડતાલ ધામ દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે. આશીષ મહેતા, નડિયાદ.